સુરત શહેરમાં વહેલી સવારે કડોદરા અંડરપાસમાં એક કાર રેલિંગ કૂદીને ગઈ અને રોંગ સાઈડ પર પલટી મારી. આ ઘટનાનું મુખ્ય કારણ ટાયર ફાટવાથી ચાલકે વાહન પર કાબુ ગુમાવ્યો. અકસ્માતની ઘટનાની ચીસો અને દ્રશ્યો ભયાનક હતા, જેવી કે સ્થાનિકો દ્વારા નોંધવામાં આવ્યો. રવાનાવાળા સમયને કારણે ટ્રાફિક જામ રહ્યો અને રસ્તા પર લોકોને થોડી મશીનરીની જરૂર પડી. પોલીસ અને રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળ પર પહોંચીને સલામતી કામગીરી હાથ ધરી. કારમાં સવાર લોકો માટે તાત્કાલિક સારવાર માટે નિકટના હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા. અકસ્માતનું કારણ આબોહવાની શરતો કે વાહનોની ગતિનું મિશ્રણ હોવાની શક્યતા. પોલીસ લોકલ ટ્રાફિક વ્યવસ્થા કરવા માટે સૂચનાઓ આપી રહી છે અને વાહન ચાલકોને સાવચેતી રાખવા માટે અપીલ કરી રહી છે. આ ઘટના સુરતના રસ્તા સુરક્ષા મામલે ફરી એકવાર ગંભીર ચેતવણી આપે છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.